હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલ સીંગની બરફી, જેને એકદમ મખમલી ટેક્સચર બની છે ને તમે જુઓ, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી. તો આજે હું શિયાળા માટે સ્પેશિયલ ખૂબ જ ફાયદાકારક ને બધાની મનપસંદ તલ સિંગની ગજક કે બરફી બનાવીશ અને તે પણ ઘરમાં રહેલ ફક્ત 3 સામગ્રીથી મિનિટોમાં તૈયાર થઈ જશે. પૂરા 4 મહિના આને સ્ટોર પણ કરી શકશો. તો ચલો મારી સાથે મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં super tasty super healthy recipe બનાવવા માટે એક કડાઈમાં 100 ગ્રામ અને અડધા કપથી થોડા વધારે તેટલા શિંગદાણાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. શિંગદાણા શેકાશે એટલે તેનો હલકો કલર ચેન્જ થશે અને ફોતરા અલગ થવા લાગશે. તો શિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને ફોતરા આ રીતના અલગ કરીએ તો આસાનીથી અલગ થઈ જાય છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ અને ઠંડા થાય એટલે તેના ફોતરા કાઢીને શિંગદાણા તૈયાર કરી લઈશું. હવે તે જ કઢાઈમાં 100 ગ્રામ સફેદ તલ અને તે પણ પોણો કપ જેટલા છે, તેને પણ તે ફૂલી જાય ત્યાં સુધી શેકીશું. તલનો કલર ચેન્જ ના થવો જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો કલર થોડો પણ બદલાશે તો તલનો ટેસ્ટ કડવો થઈ જશે. તો તલ પણ આપણા ફૂલી ગયા છે, તો તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ.
ત્યાં મેં શિંગદાણાના ફોતરા પણ અલગ કરી લીધા છે. તો તેને મિક્સર જારમાં લઈને તેને 3-4 વાર પલ્સ મોડમાં ફેરવીને અધકચરા વાટી લઈએ. બસ આવા જ વાટવાના છે. ફરી તે જ મિક્સર જારમાં ઠંડા થયેલા તલને લઈ લઈએ અને તલને 1થી 2 જ વાર પલ્સ કરીશું. તલ ઓલરેડી ઝીણા હોય એટલે વધારે તેને નથી વાટવાના. માત્ર 1થી 2 વાર પલ્સ કર્યું ત્યાં આવો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. તો તેને શિંગદાણાના પાવડર સાથે ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો પહેલાં આપણે બરફીને સેટ કરવા માટે થાળી કે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈએ. પછી પેનમાં 4 ચમચી ઘી ગરમ મૂકીશું. જો તમારે વધારે ઘીનો ઉપયોગ કરવો હોય તો વધારે પણ કરી શકો છો. ઘી હલકું ગરમ થાય એટલે તેમાં 200 ગ્રામ ગોળ અને કપથી જોઈએ તો 1 કપ ગોળ લીધો છે. ગોળને ઘીમાં મિક્સ કરી દઈએ. ઘી હલકું ગરમ હશે એટલે 2થી 3 જ મિનિટમાં ગોળ છે તે ઓગળવા લાગશે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તો 3-1 મિનિટમાં ગોળ ઓગળવા લાગ્યો છે. બીજી 1થી 2 મિનિટ જેવું થયું છે ત્યાં તમે જોઈ શકો છો ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને બીજી સામગ્રી ઉમેરી દઈએ. તો અડધી ચમચી ઇલાયચી પાવડર, અડધી ચમચી ગંઠોડાનો પાવડર ને અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરીને મિક્સ કરી દઈએ. અને તરત જ આપણે સિંગ અને તલને વાટીને તૈયાર કર્યા છે તે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ બરફી કે ગજકમાં આપણે ગોળનો પાયો લેવાની જરૂર નથી, એકદમ સોફ્ટ આ બરફી બનવાની છે. તલ અને સિંગનો પાવડર ઉમેર્યા ત્યારે ગેસની ફ્લેમ બંધ જ કરી દીધી છે. આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે ગ્રીસ કરેલી પ્લેટમાં આ મિશ્રણને ઉમેરી દઈશું. પછી એક વાટકીને નીચે ઘી લગાવીને સારી રીતના પાથરી દઈએ. ઉપરથી થોડા બદામ પિસ્તાની કતરણથી સજાવીશું.
પથરાઈ જાય પછી હલકું ગરમ હોય ત્યારે તેમાં કટ લગાવી દેવાનું. તમે જુઓ, ગોળમાં તલ અને શીંગનો અધકચરો પાવડર ખૂબ જ સરસ લાગે છે. તમારે આને જે શેપમાં કટ કરવા હોય તે શેપમાં કટ કરી શકો છો. કટ થઈ જાય પછી તેને 10થી 15 મિનિટ ઠંડુ થવા દઈશું.
15 મિનિટ પછી તમે જોઈ શકો છો, બરફી સરસ ઠંડી થઈ ગઈ છે. તો તમને એક પીસ લઈને બતાવું ને તોડીને પણ બતાવું તો અંદરથી સરસ સોફ્ટ આપણી તલસિંગની બરફી તૈયાર થઈ ગઈ છે. આને તમે પૂરા 4 મહિના સ્ટોર કરશો તો પણ ખરાબ નહીં થાય. તો જરૂર એકવાર સંક્રાંત ઉપર ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.